टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ફાઇનાન્સની દુનિયામાં સોના માટે અત્યારે સોનેરી દિવસો આવ્યા છે. સોનાએ શેર અને બોન્ડ જેવી બીજી એસેટની ચમક છીનવી લીધી છે. લગ્નો માટે તૈયારી કરી રહેલા પરિવારોની ચમક પણ છીનવાઈ ગઈ છે, કેમ કે સોનાની કિંમતો વધી ગઈ છે, એટલે લગ્ન માટેનું તેમનું બજેટ ખોરવાઈ રહ્યું છે. ભારત ધારે ને તો આખી દુનિયાની ચમક છીનવી શકે છે. ટ્રમ્પના ચહેરા પરનું સ્મિત પણ હાઈજેક કરી શકાય છે. ભારતીયોની પાસે રહેલા સોનામાં જ આ તાકાત રહેલી છે. આ સોનાથી ભારત ધારે તો આખી દુનિયાને હચમચાવી શકે, બલકે આ સોનાને લીધે આપણને વિદેશી રોકાણની જરૂર પણ ન પડે. આખી વાત સમજવા માટે સમયના ચક્રને જરા પાછળ ફેરવીને વર્ષ 1991માં દાખલ થવું પડે. એ સમયે ભારતમાં વિદેશી હુંડિયામણની અભૂતપૂર્વ કટોકટી સર્જાઈ હતી. વિદેશી હુંડિયામણ ખૂબ જ જરૂરી છે. એ હોય તો જ ભારત વિદેશોમાંથી ક્રૂડ ઓઇલની ખરીદી કરી શકે, જેનાથી પેટ્રોલ અને ડીઝલ બને છે, જેનાથી તમારા વાહનો દોડે છે. એટલું જ નહીં, વિદેશોમાંથી ખાતર ખરીદવા માટે પણ વિદેશી હુંડિયામણ જોઈએ. વર્ષ 1991માં ભારતની પાસે વિદેશી હુંડિયામણ નહોતું, એટલે કે ભારતની પાસે ડોલર ખૂટી પડ્યા હતા. બસ ત્યારથી એક શબ્દ અર્થકારણ અને રાજકારણમાં ગુંજતો રહ્યો. આ શબ્દ છે FDI, જેનો અર્થ થાય છે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. ગુજરાતીમાં અનુવાદ કરીએ ને તો સીધું વિદેશી રોકાણ થાય, એટલે કે વિદેશોમાંથી ભારતમાં કરવામાં આવતું રોકાણ, એ રોકાણ ડોલરમાં થાય, એટલે એક રીતે વિદેશી હુંડિયામણ વધે. કોઈપણ દેશ માટે વિદેશી હુંડિયામણ ખૂબ જ જરૂરી હોય છે, સિવાય કે એ દેશ બધી જ બાબતમાં આત્મનિર્ભર હોય. માની લો કે કોઈ દેશ 100 કરોડ ડોલરના મૂલ્યના માલસામાનની આયાત કરે, જેની સામે આ દેશ માત્ર 50 કરોડ ડોલરની નિકાસ કરે છે, એટલે આ દેશને 50 કરોડ ડોલર માટે એક્સ્ટ્રા વ્યવસ્થા કરવી પડે. આ 50 ડોલર ઓચિંતા તો ન આવે ને. હવે આ દેશ આશા રાખે કે બીજા દેશોની કંપનીઓ એને ત્યાં રોકાણ કરે. આ રોકાણ ડોલરમાં જ થાય, એનાથી અનેક ફાયદા છે. સૌથી પહેલાં તો ડોલરની જરૂરિયાત પૂરી થાય. બીજો, વિદેશી કંપનીઓ રોકાણ કરીને કોઈ ફેક્ટરી કે મેગા મોલ ઊભો કરે, એનાથી નોકરીઓ ઊભી થાય. એટલે જ વિદેશી રોકાણને આકર્ષવા માટે દુનિયાભરના દેશો વચ્ચે હરીફાઈ થતી રહે. આટલી વાતોથી તમને સારી રીતે સમજાઈ ગયો હશે કે વિદેશી રોકાણ કોઈપણ દેશ માટે કેટલું જરૂરી છે. અમારે મૂળ વાત સોનાની કરવી છે. વાત એમ છે કે સોનું આ વિદેશી રોકાણની ગરજ સારી શકે છે. આંકડાઓથી આખી વાત તમને સમજાવીશું.
આપણા દેશમાં છેલ્લા એક દશકમાં લગભગ 400 અબજ ડોલરનું વિદેશી રોકાણ ઠલવાયું છે, જેમાં ઉત્પાદન કે સેવાઓ માટે સીધું રોકાણ તેમજ શેરબજારમાં કરવામાં આવેલું રોકાણ પણ સામેલ છે. હવે છેલ્લા એક દશકમાં ભારતમાં લગભગ 475 અબજ ડોલરના મૂલ્યના સોનાની આયાત પણ કરવામાં આવી છે. એટલે કે આયાતમાં સોનાનો હિસ્સો ખાસો એવો છે. ભારત દર વર્ષે અંદાજે 35થી 55 અબજ ડોલરના મૂલ્યનું સોનું ખરીદે છે. આ સોનું ખરીદવા માટે ભારતમાંથી ડોલર જોઈએ, એટલે કે ભારતના ખૂબ જ ડોલર ખર્ચાઈ રહ્યા છે. એક રીતે જોવા જઈએ તો સોનાની આયાત અને ભારતમાં સીધું વિદેશી રોકાણ લગભગ એક જ સરખું છે. સીધા વિદેશી રોકાણથી ભારતમાં ડોલર ઠલવાઈ જાય, જ્યારે સોનાની ખરીદી માટે ડોલર ખર્ચાય, એટલે કે એક રીતે ભારત માટે સ્થિતિ સરભર થાય. અર્થશાસ્ત્રીઓ કહે છે કે ભારતમાં સોનું ભરપૂર ઠલવાઈ રહ્યું છે, પરંતુ એના ઘરેણાં બને છે, એનો પ્રોડક્ટિવ ઉપયોગ થતો નથી, એટલે કે એ સોનું માર્કેટમાં ફરતું નથી, એનાથી નોકરીઓની નવી તકો ઊભી થતી નથી, એટલે જ એનો અર્થ સરતો નથી. આજે આખી દુનિયામાં સૌથી વધુ સોનું આપણા ભારતીયોની પાસે જ છે. 2019માં વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલે અંદાજ આપ્યો હતો કે ભારતીયોની પાસે 25,000 ટન સોનું છે. આપણા દેશમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એ જ રીતે દુનિયાના જુદા જુદા દેશોની સેન્ટ્રલ બેન્કો હોય છે. હવે દુનિયાની ટોપ 10 સેન્ટ્રલ બેન્કો કરતાં પણ વધારે સોનું તો ભારતીયોની પાસે છે. ભારતીયોની પાસે રહેલા સોનાની કુલ વેલ્યુ 3.2 ટ્રિલિયન ડોલર છે. અર્થશાસ્ત્રના કેટલાક પંડિતો કહે છે કે જો આટલું સોનું વેચીને એ રકમનો ઉત્પાદન માટે ખર્ચ કરવામાં આવે તો ભારતને વિદેશી રોકાણની જરૂર જ ન પડે. અલબત્ત એ શક્ય નથી. આ તો તમારે સમજવું જરૂરી છે કે આપણા બધાની પાસે સંયુક્ત તાકાત કેટલી છે. હવે ભારતીયોની પાસે રહેલું સોનું માર્કેટમાં ઠાલવવાની વાત છે તો એની એક રીત એ છે કે ભારતીયો નફો કરીને સોનું વેચી દે, કેમ કે અત્યારે સોનાનો ભાવ ખૂબ જ વધારે છે. સવાલ એ છે કે અત્યારે સોનું વેચવું જોઈએ કે રાખી મૂકવું જોઈએ? મૂળ વાત એમ છે કે જ્યારે પણ દુનિયામાં અનિશ્ચિતતા સર્જાય ત્યારે લોકો સોનામાં રોકાણ કરતા હોય છે. અત્યારે દુનિયામાં બિલકુલ એવી જ સ્થિતિ છે. અનેક દેશોમાં મંદીનું જોખમ છે. આવા સંજોગોમાં તમારે અત્યારે સોનું રાખી મૂકવું જોઈએ. જ્યારે પણ સોનાની કિંમતોમાં કોઈ કારણોસર કડાકો બોલાય તો એને ખરીદવું જોઈએ. નજીકના ભવિષ્યમાં એની કિંમતોમાં થોડા સમય સુધી ઘટાડાની સ્થિતિ રહે એવી સંભાવના જણાતી નથી.
આપણે ગુજરાતીઓ હંમેશા ફાયદાની જ વાત કરતા હોઈએ છીએ, એટલે હવે ફાયદાના જ આંકડા જોવા પડે. ભારતમાં રોકાણકારો સામાન્ય રીતે નિફ્ટી 50 ઇન્ડેક્સ અને ફિઝિકલ ગોલ્ડ વચ્ચે સરખામણી કરતા હોય છે, એટલે જ એ બંનેમાંથી કોણે કેટલું રિટર્ન આપ્યું જેના આંકડા જોવા જરૂરી છે. 8મી સપ્ટેમ્બર 2015થી 9મી સપ્ટેમ્બર 2025 સુધીના આંકડા અમે તમારી સમક્ષ રજૂ કરીશું. આ એનાલિસિસથી તમને ખ્યાલ આવશે કે શેર અને સોનું એ બંનેમાંથી તગડું રિટર્ન કોણ આપે છે. આંકડાઓ જરા જોઈએ. 8મી સપ્ટેમ્બર 2015ના દિવસે નિફ્ટી 50 ઇન્ડેક્સ લગભગ 7688.25 પોઈન્ટ પર બંધ થયો હતો. 9મી સપ્ટેમ્બર 2025 સુધીમાં આ ઇન્ડેક્સ વધીને 24,868 પોઈન્ટ પર પહોંચ્યો. બીજી તરફ 8મી સપ્ટેમ્બર 2015ના દિવસે 10 ગ્રામ સોનાનો ભાવ 26,452 રૂપિયા હતો, જે 9મી સપ્ટેમ્બર 2025ના દિવસે વધીને 1,12,655 રૂપિયા થયો. હવે આ 10 વર્ષના સમયગાળામાં કોઈ વ્યક્તિએ નિફ્ટી 50 ઇન્ડેક્સ, સોના અને એફડીમાં 10 લાખ રૂપિયા રોક્યા તો એના વધીને કેટલા રૂપિયા થયા હોય એનો હિસાબ જોવો પડે, જેથી તમને ખ્યાલ આવે કે શેમાં રૂપિયા રોકવાથી કેટલો ફાયદો થયો. નિફ્ટી 50 ઇન્ડેક્સમાં 10 લાખ રૂપિયાનું સોનું રોકાણ કરીને 36.45 લાખ રૂપિયા થાય, યાની 10 લાખ સામે 36 લાખ. જો સોનામાં રોકાણ કરવામાં આવે તો 41.2 લાખ રૂપિયા થાય. ફિક્સ ડિપોઝિટમાં 10 લાખ રૂપિયાનું રોકાણ વધીને 22 લાખ રૂપિયા થાય. એટલે જ સોનું વિનર છે. તમને ખ્યાલ જ હશે કે આપણા વડવાઓ સોનાનો જ સંગ્રહ કરતા હોય છે. પરિવારમાં મુશ્કેલી આવે ત્યારે સોનું જ તકલીફ દૂર કરે છે. વળી આપણા પરિવારની મહિલાઓને સોનાની સાથે તો ખાસ લગાવ હોય જ છે. એટલે જ ભારતની પાસે ભરપૂર શ્રી લક્ષ્મી છે. તમારા માટે મોરલ ઓફ the story એ છે કે સોનામાં શક્ય એટલું વધારે રોકાણ કરો. અત્યારના અનિશ્ચિતતાના માહોલમાં સોનું જ તારણહાર પુરવાર થઈ શકે છે.